દિવાળી પછી કોરોનાના કેસમાં જબરજસ્ત ઉથા- ઉછાળો આવ્યો છે. મોરબી જિલ્લામાં પણ સરેરાશ કેસો વધી રહ્યા છે. આ સાથે શહેરમાં દરરોજના સરેરાશ વીસથી ઉપર કેસો નોંધાઈ રહ્યા છે, ત્યારે કોરોનાને અંકુશમાં લેવા આરોગ્ય તંત્ર પણ સજ્જ બન્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા મોરબી શહેરમાં સો ટીમો બનાવીને સર્વે કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં કોરોનાની બીજી ઇનિંગ્સની શરૂઆત થતાં જ કોરોના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લામાં પણ આરોગ્ય તંત્ર દ્વારા કોરોનાના વધતા જતા સંક્રમણને લઈને વધુને વધુ ટેસ્ટ અને સ્ક્રીનિંગ કરવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્રએ ફરી વખત મોરબીવાસીઓના આરોગ્યની ચકાસણી માટે ડોર ટુ ડોર સર્વે કરવાનું શરૂ કરી દીધું છે. આ ટીમમાં શિક્ષકો, મહિલા હેલ્થ વર્કર, આંગણવાડી કાર્યકરો તેમજ આશા વર્કરોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ટીમો મોરબી શહેરમાં ડોર ટુ ડોર સર્વે કરશે. આ ટીમ ઉપર જિલ્લા વિકાસ અધિકારી સહિતની ટીમ સુપરવિઝન કરશે.
અ, મોરબી સિટી વિસ્તારમાં આપણે સર્વેની કામગીરી માટે સો ટીમનું આયોજન કરેલું છે, જેમાં આરોગ્ય વિભાગ, આંગણવાડી વિભાગ અને શિક્ષણ વિભાગના કર્મચારીઓ કામ કરશે. એક ટીમમાં બે મેમ્બર આપણે પ્લાનિંગ કરેલ છે અને એ લોકોને આપણે અ, મોરબી સિટી વિસ્તારનો આખો વિસ્તાર કવર થાય એ રીતે એરિયા આપેલા છે. એમાં ટીમ ઘરે ઘરે જઈને સર્વે કરશે. સર્વેમાં એ લોકો અ, ઘરના વ્યક્તિઓના નામ, ઉંમર લખીને પછી એમને કોઈ અત્યારે લક્ષણો છે કે નહીં એ તપાસશે અને એમને કોઈ બીજી બીમારી છે, કોઈ દવા ચાલુ છે, કોઈ હાઈ રિસ્ક મેમ્બર છે કે નહીં એ વિશે તપાસ કરશે અને જે લોકો શંકાસ્પદ લાગશે એમના તાપમાન પણ માપશે અને પલ્સ ઓક્સિમીટરથી ઓક્સિજન લેવલ પણ માપશે. ધારો કે એમાં કોઈ શંકાસ્પદ મળે તો એ લોકોને આપણે નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા તો સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવશે.
આ ટીમોમાં દરેક પાસે પલ્સ ઓક્સિમીટર અને થર્મોમીટર સાથે દવાઓ પણ છે. આ ટીમો ઘરે ઘરે જઈને લોકોને આરોગ્ય વિશે પ્રશ્નોત્તરી કરીને શરદી, ઉધરસ, તાવની તપાસ કરશે. લોકોનું ઓક્સિજન લેવલ અને ટેમ્પરેચર પણ માપશે. આ ટીમોને આજે મોરબી ટાઉન હોલ ખાતેથી રવાના કરવામાં આવી હતી, જ્યાં તેમને જરૂરી સાધનો આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શહેરમાં દિવાળી અગાઉ સરેરાશ નવ કેસ જ નોંધાતા હતા, તેમાં હવે ઉછાળો આવતા દિવાળી પછીથી દરરોજના સરેરાશ વીસથી ઉપર કેસો નોંધાઈ રહ્યા છે. હાલ જિલ્લામાં કોરોના કેસનો આંકડો બે હજાર છસો અઠ્ઠાવનને પાર થઈ ગયો છે, ત્યારે તંત્ર માટે પણ ચિંતાનો વિષય બની ગયો છે. Bureau report, Nirmana News.